નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 254ની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. જોઈએ આવી વિગતો. કલમ નંબર 254, સંસદે ઘડેલા કાયદા અને રાજ્યોની વિધાનમંડળે ઘડેલા કાયદા વચ્ચે અસંગતતા. મિત્રો, જે સમવર્તી યાદી છે એ યાદીના વિષયો ઉપર કેન્દ્રને અને રાજ્યની વિધાનમંડળને કાયદો ઘડવાની સત્તા છે. પણ ધારો કે આ બંને કાયદા વચ્ચે કોઈ અસંગતતા હોય તો તે માટે કઈ જોગવાઈ છે એની વાત આ કલમમાં કરવામાં આવી છે. કોઈ રાજ્યના વિધાનમંડળે ઘડેલા કાયદાની કોઈ જોગવાઈ સંસદે જે અંગે સત્તા હોય એવા તેને કરેલા કાયદાની કોઈ જોગવાઈથી અથવા સમવર્તી સૂચિમાં ગણાવેલી કોઈ એક બાબત અંગે પ્રવર્તમાન કાયદાની જોગવાઈ વિરોધી હોય તો ખંડ 2ની જોગવાઈઓને આધીન રહીને સંસદે ઘડેલો કાયદો એવા રાજ્યના વિધાનમંડળે ઘડેલા કાયદા પહેલાં બનાવ્યો હોય કે પછી પસાર કર્યો હોય તો પણ તે કાયદો પ્રવર્તમાન કાયદો અમલી બનશે. એટલે કે રાજ્ય અને સંઘ કેન્દ્ર વચ્ચેના કાયદા વચ્ચે અસંગતતા હોય તો કોનો કાયદો પ્રવર્તમાન બનશે? જે કેન્દ્ર છે, સંઘ છે, એનો કાયદો પ્રવર્તમાન રહેશે અને રાજ્યના વિધાનમંડળે ઘડેલો કાયદો વિરુદ્ધતા પૂરતો એ રદ બાતલ થશે. જે અસંગતતા છે એટલા ખાતર એ રદ બાતલ થશે. જો રાજ્યના વિધાનમંડળે સમવર્તી સૂચિમાં ગણાવેલી કોઈ એક બાબત અંગે ઘડેલા કાયદામાં સંસદે ઘડેલા અગાઉના કાયદાની અથવા તે બાબત અંગે પ્રવર્તમાન કાયદાની જોગવાઈઓથી વિરોધી કોઈ જોગવાઈઓનો સમાવેશ થતો હોય અને એવા રાજ્યના વિધાનમંડળે એ રીતે ઘડેલો કાયદો તેને રાષ્ટ્રપતિની વિચારણા માટે અનામત રાખવામાં આવેલો હોય તો તેની અનુમતિ મળી હોય તો તે રાજ્યમાં અમલી બનશે. મિત્રો, આ એક બીજી ખૂબ જ અગત્યની એવી જોગવાઈ છે. ધારો કે રાજ્યની વિધાનસભાએ ઘડેલો કાયદો કેન્દ્રના કાયદા સાથે અસંગત છે, પરંતુ આ જે વિધેયક છે એ રાષ્ટ્રપતિને મોકલવામાં આવ્યું હોય અને રાષ્ટ્રપતિએ એની જો મંજૂરી આપી હોય તો તે રાજ્યમાં પછી જે તે વિધાનસભા છે એનો કાયદો અમલમાં રહેશે. પરંતુ સંસદને કોઈપણ સમયે એ જ બાબત અંગે રાજ્યના વિધાનમંડળે એ રીતે કરેલા કાયદામાં ઉમેરો કરતા, સુધારો કરતા, ફેરફાર કરતા કે રદ કરતા કાયદા સહિત કોઈ કાયદો અધિનિયમિત કરવામાં આ ખંડના કોઈપણ મજકૂરથી બાદ આવશે નહીં. આ ત્રીજી બાબત છે. કઈ બાબત છે કે ધારો કે રાજ્ય વિધાનસભાનો જે કાયદો છે એને રાષ્ટ્રપતિ એ અને મોકલવામાં આવે છે અને રાષ્ટ્રપતિએ તેને મંજૂરી આપી છે, છતાં પણ જો સંસદ તે અંગે આ બાબતમાં કોઈ રાજ્યના વિધાનમંડળે કરેલા કાયદામાં કોઈ ઉમેરો કરે, સુધારો કરે, ફેરફાર કરે કે રદ કરે એવો કોઈ અધિનિયમ એ પસાર કરે તો સંસદને એવી સત્તા છે. એટલે અલ્ટિમેટ સત્તા એ સંસદ પાસે જાય છે. ભલે રાજ્યપાલે અનામત રાખેલું વિધેયક રાષ્ટ્રપતિને મોકલવામાં આવ્યું હોય અને રાષ્ટ્રપતિએ મંજૂરી આપી હોય તો તેવું વિધેયક રાજ્યમાં અમલી બને છે, પરંતુ એમાં ફેરફાર કરવાનો, સુધારો કરવાનો કે રદ કરવાનો સંસદનો અધિકાર જતો રહેતો નથી. હા, સમવર્તી સૂચિના વિષયો પર કેન્દ્ર અને રાજ્ય સરકારને કાયદો ઘડવાની સત્તા છે. આ એનો સાર છે. રાજ્યના વિધાનમંડળે ઘડેલો કાયદો જેટલે અંશે સંસદના કાયદા સાથે અસંગત હશે તેટલે અંશે તે રદબાતલ થશે. સંવિધાનના આરંભ પહેલા ઘડાયેલા કાયદાઓ સાથે જો રાજ્યના વિધાનમંડળનો કાયદો અસંગત હોય તો તે પણ રાજ્યનો કાયદો રદબાતલ કરે છે. સમવર્તી સૂચિના વિષય સંબંધી સંસદે જો કોઈ કાયદો ઘડેલો હોય અને રાજ્યનું વિધાનમંડળ તે વિષયો પર કાયદો ઘડે અને જો રાષ્ટ્રપતિએ વિચારણા કર્યા બાદ તેને મંજૂરી આપી હોય તો રાજ્યમાં રાષ્ટ્રપતિએ મંજૂર કરેલો કાયદો અમલી બનશે. પરંતુ સંસદને રાષ્ટ્રપતિ દ્વારા મંજૂર કરાયેલા રાજ્ય વિધાનમંડળના કાયદાને સુધારવાનો કે રદ કરવાનો કે તેમાં ફેરફાર કરવાનો અધિકાર રહેલો છે. બંધારણ અંગેના અમારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક છે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે.
સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ અગત્યની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ સાંજે 7 વાગ્યાની આજુબાજુ એમાં મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે. 3-4 જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસો હોય તો તેની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી જે બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં હજુ સુધી આપ જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.